સારું મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે સરવાળાના દાખલામાં જે માસ્ટરી મેળવી રહ્યા છે એમાં આપણે જઈએ છીએ મિત્રો. એક શાયરી સાથે મિત્રો, નજર બદલો તો નજારા બદલ જાએગા, નજર બદલો તો નજારા બદલ જાએગા, સોચ બદલો તો સિતારા બદલ જાએગા. કિશ્તિયા બદલને સે ક્યા હોગા, કિશ્તિયા બદલને સે ક્યા હોગા, દિશા બદલ દો તો દશા બદલ જાએગી, દશા બદલ જાએગી. સારું મિત્રો, તો આપ જોઈ રહ્યા છો આ સરવાળા શોધવાના દાખલામાં અહીં આપણે એ બરાબર છે ઝીરો પોઈન્ટ છ. રેડી? ડી શોધીએ, A two minus A one કેટલા છે? એક પોઈન્ટ સાત ઓછા ઝીરો પોઈન્ટ છ, બરાબર. આ એ ટુ, આ એ વન. મિત્રો અહીંયા બાદબાકીમાં ધ્યાન આપીએ કે ભાઈ એક પોઈન્ટ સાત છે, એમાંથી ઝીરો પોઈન્ટ છ બાદ કરો એટલે એક, એટલે કેટલા આવશે ભાઈ? એક પોઈન્ટ એક આવ્યા. રેડી? અને એન કેટલા છે ભાઈ અહીંયા? સો. રેડી મિત્રો? તો આ રીતે સરળ દાખલો છે મિત્રો. પોઈન્ટ આપણે જોઈને કોઈ ગભરાવાની વાત નથી, બરાબર. પોઈન્ટ હોય તો પણ સરળ દાખલો તમે પ્રેક્ટિસ કરવાનો, આ દાખલો જોઈને પ્રેક્ટિસ કરશો. સારું, એસ એન બરાબર જોઈ લઈએ, એનના છેદમાં બે, ટુ એ પ્લસ, રેડી? તો એ કેટલા છે ભાઈ? ઝીરો પોઈન્ટ અને ડી છે. રેડી મિત્રો? સારું, અહીંયા છેદ ઉડતો તો ઉડાડી નાખવાનો, એટલે કે ભાઈ પચાસ. સારું, અંદર શું થશે ભાઈ? બે ગુણ્યા ઝીરો પોઈન્ટ છ. મિત્રો આની ગુણાકાર પણ જોઈ લો, બે છક બાર, પોઈન્ટ પછી કેટલો અંક છે? એક, તો કે ભાઈ એક પોઈન્ટ. રેડી મિત્રો? આ ધ્યાન રાખવાનું, પોઈન્ટ પછી કેટલો અંક છે? એક, તો પોઈન્ટ પછી બરાબર એક અંક, એ રીતે પોઈન્ટ આપણે મૂકવાનો થશે. સારું, અહીંયા કેટલા થયા? નવ્વાણું અને એક પોઈન્ટ એક, પચાસ બરાબર કેટલા થયા ભાઈ? એક પોઈન્ટ બે. હવે આ નવ્વાણું ગુણ્યા એક પોઈન્ટ એક, હાલો નવ્વાણું ગુણ્યા કેટલા કરીએ?
રેડી મિત્રો? તો કે ભાઈ જો અગિયાર નવા નવ્વાણું, અથવા તમારી રીતે સરવાળો કરો તો ચાલે. જો આ એકમની શૂન્ય, પછી નવ એકા નવ, નવ એકા નવ, પછી નવ એકા નવ, પછી આનો નવ એકા, એટલે કેટલા થયા? નવ, નવ દુ અઢાર, બરાબર? તો કે ભાઈ પોઈન્ટ પછી કેટલા અંક છે? એક. તો અહીંયા પોઈન્ટ આવશે, ક્યાં આવશે? પ્લસ વન, આમ થયું. રેડી મિત્રો? પોઈન્ટમાં શાંતિથી મગજ શાંત રાખી અને એના પોઈન્ટનો આપણે કામગીરી કરવાની. રેડી? સારું, તો આનો સરવાળો કરી નાખીએ. એક પોઈન્ટ બે વત્તા નવ ને બે અગિયાર, એટલે કેટલા થયા? રેડી? નવ ને બે અગિયાર, વધી પડી એક, આઠ ને બે દસ, દસની શૂન્ય, વધી પડી ગઈ એક, એટલે એકસો ને દસ પોઈન્ટ કેટલા થયા? રેડી મિત્રો? એકસો દસ પોઈન્ટ એક. હવે આનો ગુણાકાર કરી નાખીએ, પચાસ ગુણ્યા એકસો દસ પોઈન્ટ એક. તો કેમ કરાય આનો ગુણાકાર ભાઈ? સારું, અહીંયા ગુણાકાર કરું છું ભાઈ, કે ભાઈ પચાસ ગુણ્યા, હા મિત્રો અહીંયા એક આપણે થોડુંક જોઈ લઈએ. પચાસ ગુણ્યા આ એકસો દસ પોઈન્ટ કાઢો એટલે છેદમાં કેટલા લખવાના? દસ. તો કે ભાઈ બરાબર, પોઈન્ટ પછી એક અંક એટલે પોઈન્ટ કાઢો એટલે બરાબર, પોઈન્ટ પછી એક અંક એટલે દસ લખવાનું, પોઈન્ટ પછી બે અંક હોય તો સો. રેડી મિત્રો? એટલે કે ભાઈ મીંડું ગયું. રેડી? તો ભાઈ એને ગુણ્યા કેટલા વધ્યા? પાંચ. પાંચ એકા પાંચ, ઝીરો, પાંચ એકા પાંચ, પાંચ એકા પાંચ, એટલે કેટલા આવ્યા તમારા ગુણાકાર? બરોબર? રેડી મિત્રો? તો આ રીતે જો બધું સરવાળા પણ કર્યા છે, ગુણાકાર પણ કર્યા છે, એટલે આ દાખલો સરસ મજાનો તમને પોઈન્ટ સાથે આવડી જાય એવો પ્રયત્ન કર્યો છે. રેડી મિત્રો? સારું, પછી પાછો નેક્સ્ટ દાખલો આપણે જોઈએ. Thank you.